મારો કલેજો કઈ માં ચડી ગયો. હાલો મિત્રો, જોઈ લ્યો, ટાણે કાંતું હાલે છે, અડધું પડધું નીકળી ગયું છે ને આ ઢગલો જોઈ લ્યો તમે માંડવીનો. હાલો, રામ રામ બધા મિત્રોને. મિત્રો, આપણે 2 દિવસથી આ વિડીયો અપલોડ નથી કરી શકતા, કેમ કે ભીડમાં બહુ જ એવા પડી ગયા અહીં. વિડીયો કંઈ ઉતાર્યો નથી 2 દી. આપણે આજ આપણે ટ્રાય કર્યું કે વિડીયો ઉતારી. હાલામાં એવો ઉતરી જાય તો આજ અપલોડ કરી દઈ, લગભગ તો આજ સાંજે જ કરી દઈ, બાકી તો જોઈએ કંઈ થાય અપલોડ તો વાંધો નહીં. હાલો, અટાણે તો આપણે જઈ કાકાની હાલરમાં જે ને ભાગમાં આવ્યું હતું ને એ લગભગ આપણે વળતા કાઢી નાખ્યો હે, પણ એનું કાંધું બાકી છે, તો એ આપણે કાઢવાનું છે. તો હાલો જઈ ડાયરેક્ટ ત્યાં જઈને તમને દેખાડી કે કઈ ચીજ કઈ જેવી છે. ચાલો મિત્રો, જોઈ લ્યો, એવડો ઢગલો છે. અહીંયા છે કાંધાનો ઢગલો, કંઈક અવડો, તો આ કાઢવાનો છે અને એટલો ભૂકો થયો પડથારો છે. એમાં રમેશભાઈ બેઠો છે. હેલો, રામ રામ. હાલો મિત્રો, જોઈ લ્યો, ટાણે કાંતું હાલે છે, અડધું પડધું નીકળી ગયું છે ને આ ઢગલો જોઈ લ્યો તમે માંડવીનો. અંદાજો લગાડો કેટલી ટોલી માંડવો હોય છે, કોમેન્ટમાં લખીને મને કહેજો જરૂરથી. જોઈ રહ્યા અહીંયા બધા હાકે છે. અટાણે સુધી આપણે કાંધે હતા, અટાણે આપણે જરાક પોરો જડ્યો છે, તો વાંધો નહીં. હાલો, હાકી નાખી હલવાર, બાકી તો આખા આખા ઢગલાની હજી ધારે દેવાની છે, વાંધો નહીં. જોજો આગળ હાલો બે ફાટ નાખવાના છે. જો ભાઈ, ભૂમરો ફરી ગઈ, જરાક વેડફાઈ ગઈ, કંઈ વાંધો નહીં. હાલો ને. મારો કલેજો કઈ માં ચડી ગયો. હે, રેવા દેવા કઈ ના દેવાનું હોય.
હાલો મિત્રો, આપણે બધું કમ્પ્લીટ ત્યાં ધાર ધાર દઈ લીધી હતી કાકાની ત્યાં. તો અટાણે આપણે ઘરે આવતા રહ્યા ને લગભગ સાંજે પડી ગઈ છે, તો વાંધો નહીં. હાલો, મળીને આપણે બીજા બ્લોગ વિડીયોની મળી કરતા હોય. બધાને રામ રામ. અને આપણે એક બે દી લગભગ બ્લોગ નહોતા આવ્યા ના, સોરી, કેમ કે નામે એવા ભીડમાં પડી ગયા હતા. આપણે ઘરની માંડવી ભેગી કરવાના હતી, એવા હાટું જાજો એવો વિડીયો ના બનાવી ગયો, તો કંઈ વાંધો નહીં. હાલો, મળીએ બીજા બ્લોગ વિડીયોની મળી કરો. બધાને રામ રામ અને like, share, subscribe. Bye bye.